ઓગણીસો ને નવ્વાણુંમાં જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે કારગિલમાં યુદ્ધ હતું, એ છવ્વીસમી જુલાઈએ ભારતે તેના ઉપર વિજય મેળવ્યો. તે દિવસથી આપણે કારગિલ વિજય દિવસ ઉજવીએ છીએ અને તે દિવસને આજે માહોલ બનાવી અને ભાજપમાં મોટો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. તો તે અંતર્ગત આપણે મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ જયંતિભાઈ રાજકોટિયાની મુલાકાત લઈએ અને તેમને પૂછીએ કે આ કાર્યક્રમમાં શું શું કાર્યક્રમ કરવામાં આવેલા હતા. આ કાર્યક્રમ આપણે આજે કર્યો, એમાં કેટલા લોકોએ ભાગ લીધો અને કાર્યક્રમની વિગત શું છે જરા જણાવજો ને.
કારગિલ યુદ્ધ થયું ત્યારે એનો વિજય થયો, એ ગૌરવથી આપણે વિજય ઉત્સવ આજે મનાવીએ છીએ. આખા દેશની અંદર આપણે ભારતીય જનતા પાર્ટી દ્વારા કારગિલ વિજય ઉત્સવ કરીને ઉજવીએ છીએ અને એ દ્વારા સમાજ સુધી, લોકો સુધી સંદેશો જાય અને લોકોની અંદર એક દેશભક્તિ પ્રગટ થાય એટલા માટે આજે અહીંયા રામેશ્વર પાર્ટી પ્લોટની અંદર આજે આશરે બારસો થી પંદરસો લોકોનો કાર્યક્રમ હતો. એની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમ, દેશભક્તિના ગીતો અને દેશભક્તિનું વક્તવ્ય બાળકો દ્વારા અને મોટા દ્વારા જે થયું અને એક સાંજે અત્યારે સમૂહ ભોજન કરીને બધા છૂટા પડશું. એક રાષ્ટ્ર ભાવના સાથે લઈને બધા અહીંથી છૂટા પડીએ છીએ.
એટલે આ કાર્યક્રમમાં તમે સાત જવાનોનું સન્માન કર્યું, એ સાત જવાનોનું તમે કઈ રીતે માહિતી મળી અને કઈ રીતે સન્માન કર્યું હતું, જરા કહેજો ને.
સાત જવાનો જ્યારે કારગિલ વખતે જે જે સ્થાન ઉપર હતા અને ત્યારે એક તૈયારી બતાવી હતી, ભલે જુદા જુદા રાજ્યમાં હતા પણ એ વખતે તૈયાર હતા અને એ લોકો અહીંયા જે મોરબી જિલ્લાના છે એવા લોકોને આજે બોલાવીને એનું સન્માન કર્યું છે. સાથે સાથે સેવા એ સંપત્તિ એ ટ્રસ્ટ જે શહીદ થાય છે એને એક લાખ રૂપિયાનો ચેક આપે છે, એવો પણ એક મોરબી શહીદ પરિવારને બોલાવી અને સેવા એ સંપત્તિને આજે એક લાખનો ચેક એના દ્વારા અર્પણ કર્યો છે.